ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 133મી જન્મજયંતિ નિમિત્તે જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ શક્તિનગર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરીને કરવામાં આવ્યો હતો. આ બાઇક રેલી શક્તિનગરથી આદર્શ ટાવર ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી આગળ પ્રસ્થાન કર્યું હતું અને મહેશનગર થઈ પાવાપુરીથી કમલમ, ગોકુલમ, જૂની ગ્રામ પંચાયત રોડ, બારોઈ રોડ થઈ તાલુકા પંચાયતમાં આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરીને સર્વસેવા સંઘની બાજુમાં દરજી સમાજવાડીમાં રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સ્થળેથી કાર્યક્રમની શરૂઆતમાં ગૌતમ બુદ્ધ, જ્યોતિરાવ ફૂલે તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર સમક્ષ મહાનુભાવોના હસ્તે મશાલ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં નાના ભૂલકાઓ બહુજન મહાપુરુષના વિચાર પર વક્તૃત્વ આપેલ અને નાના ભૂલકાનું સન્માન બાબા સાહેબના પુસ્તક આપી કરવામાં આવ્યું હતું. તેમજ સ્ટેજ પર બિરાજેલા મહાનુભાવોને પણ મહાપુરુષના પુસ્તક દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિકુંજભાઈ સોલંકી, ઉપપ્રમુખ યોગેશભાઈ મકવાણા, ખજાનચી દેવશીભાઈ વિકમા, મહામંત્રી જગદીશભાઈ પરમાર તેમજ અન્ય ટ્રસ્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં અધ્યક્ષ સ્થાને ડોક્ટર LB Fafal સાહેબ, ડોક્ટર નરેશ કેનિયા સાહેબ, રાજેશભાઈ સીજુ, દિનેશભાઈ સોલંકી, રાજાભાઈ પરમાર, ઉત્કર્ષ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ સેનમા સાહેબ, સંત રોહિદાસ ટ્રસ્ટના ગાંધીધામથી મણિલાલભાઈ પરમાર, મુન્દ્રા RD સ્કૂલના આચાર્ય વાલજીભાઈ ફફલ, મોનિકાબેન સોલંકી, કેન્દ્રીય વિદ્યાલય નલિયાના શિક્ષિકા જાગૃતિબેન આસોડિયા, નાની ખખર પ્રાથમિક શાળાના તેમજ નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાબા સાહેબની 133મી જન્મ જયંતિનું આ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ત્રીજી વખત આપણે આ બાઇક રેલીનું આયોજન કરેલું છે. આમ તો 2006થી આપણે આ પ્રોગ્રામ અહીં મુન્દ્રા મધ્ય કરતા આવ્યા છીએ અને બાબા સાહેબ એક એવા મહામાનવ હતા કે જેમની જન્મજયંતિ માત્ર ભારત દેશમાં નહીં પરંતુ વિશ્વભરમાં ઉજવાય છે. અને અહીં આવેલી જે પબ્લિક છે, બહુજન પબ્લિક, એ સ્વયંભૂ આવેલી છે, સ્વખર્ચે આવેલી છે. તો આવું આપણે મહામાનવની જન્મ જયંતિમાં ભાગ્યે જોવા મળતું હોય છે. બાબા સાહેબની જન્મજયંતિ એક એવી જન્મજયંતિ છે જ્યાં આપણને ઘણા બધી એકતા, સમાનતા જોવા મળે છે. તેમજ બાબા સાહેબના વિચારોને અનુલક્ષીને અમે સામાજિક અને શૈક્ષણિક કાર્યોમાં પ્રવૃત્તિમય રહીએ છીએ. ટ્રસ્ટ અમારું હંમેશા બહુજન મહાપુરુષોની વિચારધારા સાથે લોકોને જનજાગૃતિમાં જોડાયેલું રહે છે.
જય ભીમ. જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ મુન્દ્રા મધ્યે ઉજવવામાં આવી રહી છે. જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટે સમગ્ર મુન્દ્રા વિસ્તારમાં બાઇક રેલીનું આયોજન કર્યું, જેમાં બાળકો, યુવાનો, માતા બહેનો, વડીલો બધાએ હોંશભેર ભાગ લીધો અને અત્યારે અહીંયા આ રેલીને એક સભામાં રૂપાંતર કરવામાં આવ્યું છે, જેની અંદર આ સભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ પ્રસંગે એમને એ જન્મજયંતિની ઉજવણી કરવા માટે ડૉક્ટર બાબા સાહેબના જીવન કાર્યોની વાત થશે. આ મુન્દ્રા મુકામે જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સતત આ પ્રકારના કાર્યોથી અહીંના દરેક બહુજન સમાજના વ્યક્તિને બાબા સાહેબના જીવનમાંથી પ્રેરણા મળે એવી તકો ઊભી થઈ છે. અને આપણે જાણીએ છીએ કે વિશ્વ માનવ અને વિશ્વ રત્ન જેને કહી શકીએ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી જે ગુણો અગર નાના બાળકોથી કરી અને મોટી વ્યક્તિ સુધી જો ગુણોને ગ્રહણ કરે તો ડૉક્ટર બાબા સાહેબે સેવેલું ભારતનું સપનું સાકાર થાય અને એ માટે તમામ જહેમત ઉઠાવી રહ્યા છે. હું ડૉક્ટર LV Fafal આ તમામ આયોજકોને ધન્યવાદ આપું છું. આભાર.